Banaskantha જિલ્લાના વાવ તાલુકાના ચોટીલ ગામના ગ્રામજનો આજરોજ વહેલી સવારે UGVCL ની કચેરી ખાતે ઘસી આવ્યા હતા. તેમજ ચોટીલ ગ્રામજનોએ વાવ UGVCL ની કચેરી ખાતે ડેપ્યુટી ઇજનેરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ચોટીલ ગ્રામજનોને સપરેડા ફીડરથી જે કનેક્શન મળે તે ટડા ફીડરમાંથી લાઇટ ખેતીવાડી માટે કનેક્શન કરી આપવામાં આવે. સપરેડા ફીડર અંદાજે આઠ ગામોની લાઇનનો પ્રવાહ મળે છે, તેથી લાંબો ગાળો હોવાથી વચ્ચે વીજ વિક્ષેપની અડચણ પણના પ્રશ્નો થતા હોવાથી ચોટીલને જરૂરી વીજ પ્રવાહ મળતો નથી અને વચ્ચે વીજ ટેપિંગ કાપી નાખવો પડતો હોવાથી અમોને જરૂરી વીજ પ્રવાહ મળતો નથી. હેલ્પરો ફોલ્ટ ના મળે ત્યારે કોઈપણ જોયા વગર વચ્ચેથી ટેપિંગ કરી નાખે છે, તો અમોને સપરેડા ફીડરની લાઇન ટડાવથી બે વીજ પોલનો ગાળો છે, તો વચ્ચેથી તાર જોડવા મળે તો અમોને પૂરતી લાઇટ મળે તેમ છે, તેમ જણાવ્યું હતું. ઓકે.
અમે અત્યારે વાવ વિદ્યુત બોર્ડમાં ખેતીવાડીના લગતા પ્રશ્નો લઈને આવ્યા હતા અને ખેતીવાડીમાં એમ એવું છે, પ્રશ્ન અમારો એવો છે કે અમને પૂરતો થ્રી ફેઝનો પાવર મળતો નથી ખેતીવાડીમાં. જ્યાં એનું મેઇન કારણ એ છે કે લાઇન થ્રી ફેઝની લાંબી છે અને એના કારણે વિ- વિદ્યુતના જે હેલ્પર સાહેબો છે એ પૂરતા પ્રમાણમાં પહોંચી વળી શકતા નથી. અને આજે અમે આવેદનપત્ર આપ્યું તો અમને સાહેબ તરફથી એવો સારો સારો રિસ્પોન્સ મળ્યો છે અને એમણે બાંહેધરી આપી છે કે અમને અમે તમને આજ આજે જ પણ ઘટના સ્થળે મુલાકાત લઈ અને એ પ્રશ્નનો અમે નિરાકરણ લાવી આપીશું. ધન્યવાદ સાહેબ.
વાવ વિદ્યુત બોર્ડમાં આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારે ચોટેલ ખેતીવાડીની લાઇનની અંદર બહુ લાંબી લાઇન છે, છ સાત ગામડાની અંદરથી ફરીને લાઇન આવે છે, બહુ પ્રોબ્લેમ રહે છે. ખેતીવાડીની લાઇન અમને પૂરી લાઇટ મળતી નથી. અમારે અમારે પ્રોબ્લેમ એ થાય છે કે છ સાત ગામડાથી લોબી સપરેડા ફીડરની અંદર ચોટીલ ગામની અંદર બહુ લોબી લાઇન થઈ છે, દસ ગામડાની અંદર ફરીને લાઇન આવે છે અને અમારે ટડા ફીડર નજીક પડે છે.
કેવા પ્રોબ્લેમ થાય છે?
ટડા ફીડરને અમે જોઈન્ટ કરવા માટે આ સાહેબને આપ્યું તો આવેદનપત્ર, સાહેબે અમને સારો જવાબ આપ્યો છે. સાહેબે એવું કીધું છે ત્રણ વાગ્યા ઉપર ઘટના સ્થળ ઉપર મુલાકાત લઈ અને તમને કનેક્શન જોડી દેવાનો સાહેબે આશ્વાસન આપ્યું છે.
તો બીજી બાજુ UGVCL કચેરીના ડેપ્યુટી ઇજનેરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ખેડૂતોની માંગને આધારિત સ્થળ પર જઈ નિરીક્ષણ કરી વહેલી તકે તેમની તકલીફો દૂર કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. ઓકે સર, આજે ચોટીલના ખેડૂતો લાઇટ બાબતે આજે રજૂઆત કરવા આવ્યા હતા, શું હતું સાહેબ સમગ્ર મામલે?
હા જી, ચોટીલ ગામના ગ્રામજનો ખેતીવાડી સપરેડા ફીડરમાં પૂરતો પાવર નહીં મળતો એ બાબતે રજૂઆત કરવા માટે આવેલા. એનું આજે આવેદનપત્ર આપી ગયેલા છે અને એ બાબતે આજે જ સ્થળ તપાસણી કરી અને સારો પાવર મળે એ માટે આગળની જરૂરી કાર્યવાહી અત્યંત ઉપસ્થિતિ કરીશું.
સાહેબ, એ લોકો એવું પણ કહેતા હતા કે છેલ્લા સાઠ કલાકથી લાઇટ કાપ છે, તમારું શું, તમે શું કહેશો?
ના, એવું કોઈ નથી. લાઇન ફોલ્ટમાં હોય ત્યારે લાઇન પર માણસો હોય જ છે અને અમુક સેક્શન જે ફોલ્ટી હોય, સેક્શન કાપેલું હોય એને પેટ્રોલિંગ કરતા હોય છે અને વરસાદ આવે ત્યારે અમુક પાછો ફરીને જે તે fault pin puncture, disc puncture fault નીકળેલા છે અને એ ફોલ્ટ હોય તો થોડીક વાર લાગતી હોય છે.